એલઆઈસી કચેરી ખાતે કર્મચારીઓના પડતર પ્રશ્નના ઉકેલ અર્થે સંગઠનો દ્વારા સૂત્રોચ્ચાર કરી દેખાવ કરવામાં આવ્યો હતો. એલઆઈસી કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીઓના પડતર પ્રશ્નને લઈ કર્મચારી સંગઠનના ત્રણ યુનિયનો દ્વારા લંચ બ્રેકમાં કચેરી ખાતે સૂત્રોચ્ચાર સાથે દેખાવ કરી પગાર સુધારણા, અપગ્રેડેશનમાં સંગઠનને વિશ્વાસમાં લઈ ફેરફાર કરવો તેમજ મોટા પ્રમાણમાં કર્મચારીઓ નિવૃત્ત થતા હોય તો ભરતી પ્રક્રિયા કરવી સહિતના પ્રશ્નોના ઉકેલ અર્થે કર્મચારીઓ દ્વારા સૂત્રોચ્ચાર કરી દેખાવ કરી પડતર પ્રશ્નના ઉકેલ અર્થેની માંગ કરી હતી.
We demand! We demand! We demand! Recruitment! We demand! Recruitment!
જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ! જોઈન્ટ ફ્રન્ટ જિંદાબાદ! જિંદાબાદ, જિંદાબાદ! જોઈન્ટ ફ્રન્ટ જિંદાબાદ!
We demand! Wage revision! We demand! Wage revision! We demand! Wage revision! We demand! Wage revision! We demand!
Wage revision!
Demand!
Recruitment!
We demand!
Recruitment!
We demand!
Recruitment!
We demand!
Recruitment!
We demand!
Recruitment!
Zindabad, Zindabad!
Joint Joint front fight on!
Fight on! Fight on! Fight on!
Joint front fight on!
Long live, long live!
Joint front long live!
Long live, long live!
Joint
We demand!
Recruitment!
आवाज दो! आवाज दो! अभी तो ये अंगड़ाई है,
आगे और लड़ाई है।
હું કમલેશ ભટ્ટ, સામાન્ય મંત્રી, કર્મચારી સંગઠન એલઆઈસી ઓફ ઇન્ડિયા, ભાવનગર. આજરોજ 3જી જાન્યુઆરી એલઆઈસીની અંદર 90% સભ્ય સંખ્યા ધરાવતા મુખ્ય ત્રણ યુનિયનો, જેમાં ક્લાસ 1, ક્લાસ 2 અને ક્લાસ 3, 4, ત્રણેય યુનિયનોની આજે સંયુક્ત દેખાવાનો કાર્યક્રમ હતો. યુનિયનોની માગણી, મુખ્ય માગણી એ છે, ચાર માગણીઓ માટે અમે આજે સૂત્રોચ્ચાર કર્યા. એમાં 2022 ઓગસ્ટ, 1 ઓગસ્ટ 2022થી અમારું જે પગાર સુધારણા નવું ડ્યુ છે, એના માટે હજી અમને બોલાવવામાં નથી આવ્યા એલઆઈસી ઓફ ઇન્ડિયા દ્વારા. બીજી અમારી માગણી, એલઆઈસીની અંદર 2010 પછી જે જે કર્મચારીઓ રિક્રુટ થયા છે તેઓ એનપીએસમાં જોડાયેલ છે, તો અન્ય સરકારી સંસ્થામાં જે કર્મચારીઓ એનપીએસમાં હોય તે લોકો માટે સરકાર 14% પોતાનું કોન્ટ્રીબ્યુશન ઉમેરે છે મેનેજમેન્ટ તરફથી, એની સામે એલઆઈસીમાં 10% કોન્ટ્રીબ્યુશન ઉમેરવામાં આવે છે. એટલે અમારી માંગણી એ છે કે જે એનપીએસના કર્મચારીઓ છે એમને પણ મેનેજમેન્ટ તરફથી 14% ઉમેરવામાં આવે. ત્રીજી અમારી ડિમાન્ડ રિક્રુટમેન્ટની છે. એલઆઈસીમાંથી આવતા 2 વર્ષમાં હજારો કર્મચારીઓ નિવૃત્ત થઈ રહ્યા છે. 2025 સુધીમાં તો એલઆઈસીમાંથી 9-10 હજાર કર્મચારીઓ, ઓફિસર્સ નિવૃત્ત થઈ રહ્યા છે. તો અમારી ડિમાન્ડ છે કે એલઆઈસીના સુદૃઢ વહીવટ માટે એ પાયાની જરૂરિયાત છે, એટલે નવી રિક્રુટમેન્ટ દરેક વર્ગમાં કરવામાં આવે. અને ચોથી અમારી મુખ્ય માગણી એ છે કે જ્યારથી એલઆઈસીનું લિસ્ટિંગ થયું છે ત્યારથી એલઆઈસીની અંદર મહત્ત્વના ફેરફારો થઈ રહ્યા છે. ટેકનોલોજીકલ અપગ્રેડેશનની અમે ફેવર કરીએ છીએ, પરંતુ એ અપગ્રેડેશન જો આ વર્ગ 1, 2, 3, 4ના કર્મચારીની વિરુદ્ધમાં કંઈ હશે તો એનો અમે વિરોધ કરશું. એટલે મેનેજમેન્ટને અમે સંદેશો આપવા માગીએ છીએ કે કોઈ પણ અપગ્રેડેશન કરો તો યુનિયનોને વિશ્વાસમાં લઈ અને કરવા. આભાર.